નમસ્કાર મિત્રો, Veda class YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે.
મિત્રો, ધોરણ 6 અંગ્રેજી સામાયિક કસોટી એટલે કે એકમ કસોટીનો પ્રશ્ન નંબર 2નું સોલ્યુશન જોવાનું છે. તો મિત્રો, ચાલો આપણે અભ્યાસની શરૂઆત કરીએ. બીજો પ્રશ્ન કંઈક આવો છે, જેની સૂચના છે, ક્વેશ્ચન 2, યોગ્ય વિકલ્પ પસંદ કરો, કોઈ પણ એક વિભાગ. મિત્રો, આ વિભાગના પ્રશ્નો પણ 5 ગુણના જ હતા, પરંતુ આ પ્રશ્નની અંદર આપણે વિરામ ચિહ્નોનો ઉપયોગ કરવાનો છે. વિભાગ 1માં પહેલો પ્રશ્ન હતો, Where are you going? મિત્રો, યાદ રાખજો કે વાક્યની શરૂઆતમાં ઇઝ આવી જાય, એમ આવે, આર આવે કે WH પ્રકારના કોઈ પણ પ્રશ્નસૂચક શબ્દો આવે, જેમ કે વોટ આવી શકે, વેર આવી શકે, વેન આવી શકે, હુ આવી શકે, વિચ આવી શકે કે હાઉ પણ આવી શકે. આમાંથી જો કોઈ આવે શરૂઆતમાં તો એનો અર્થ એ થયો કે આપણને પ્રશ્ન પૂછ્યો છે, એટલે આપણે પ્રશ્ન સૂચક ચિહ્ન, પ્રશ્નાર્થ ચિહ્ન આપણે મૂકવાનું છે. તો આનો જવાબ આવશે એ, પ્રશ્નાર્થ ચિહ્ન. ત્યાર પછી બીજો પ્રશ્ન છે મિત્રો, I like to play chess. મિત્રો, આ એક સાદું વિધાન છે, તેથી તેની પાછળ આપણને પૂર્ણ વિરામ મૂકવું પડશે, એટલે આપણો વિકલ્પ ડી એ સાચો જવાબ છે. Question 3, Deep, don't go there. જો મિત્રો, કોઈપણનું સંબોધન આવે એટલે કે નામ આવે અને પછી વાક્ય બોલાતું હોય તો આપણે વચ્ચે અલ્પવિરામ મૂકીને આગળ વાક્ય વધારતા હોઈએ છીએ, એટલે આપણે અહીં બી જવાબ લખીશું. ત્યાર પછી પ્રશ્ન number 4, Mohan dash Sohan and Kiran are brothers. મિત્રો જુઓ, અહીં એક મોહન છે, બીજો સોહન છે અને ત્રીજો કરણ છે. તો એકથી વધુ નામ આપણે એકબીજા સાથે જોડવા માટે અથવા સળંગ લખવા માટે આપણે અલ્પવિરામનો ઉપયોગ કરીએ છીએ અને વાક્યને અંતે પ્રશ્નાર્થ ચિહ્ન, સોરી, ફૂલ સ્ટોપ એટલે કે પૂર્ણ વિરામ આવે, એટલે આપણો સાચો વિકલ્પ છે વિકલ્પ સી.
બરાબર છે? ચાલો, હવે પાંચમો પ્રશ્ન. Oh yes, this is my book. તો મિત્રો, ઓહ પછી આપણે ઉદ્ગાર ચિહ્ન આવે અને અંતે અહીંયા પૂર્ણ વિરામ આવે, એટલે આપણો વિકલ્પ બી એ આપણો સાચો વિકલ્પ બનશે. બરાબર છે મિત્રો? ત્યાર પછી વિભાગ બની વાત કરીએ મિત્રો આપણે, તો વિભાગ બમાં પહેલો પ્રશ્ન છે, What are you doing? જો મિત્રો, મેં કહ્યું હતું ને કે આગળ વોટ, વેન, કોઈ પણ WH પ્રકારનો પ્રશ્નસૂચક શબ્દ આવે એટલે આપણે આંખો બંધ કરીને પ્રશ્નસૂચક ચિહ્ન, પ્રશ્નાર્થ ચિહ્ન, ક્વેશ્ચન માર્ક આપણે મૂકી દેવો જોઈએ. એટલે વિભાગ, સોરી, વિકલ્પ 1 એ આપણો સાચો ઉત્તર છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે મિત્રો, She is flying kites. તો આ એક સાદું વિધાન છે, તેથી આપણે તેની પાછળ પૂર્ણ વિરામ મૂકવું પડે, એટલે વિકલ્પ સી એ આપણો સાચો વિકલ્પ બનશે. બરાબર છે મિત્રો? ત્યાર પછી પ્રશ્ન number 3, Nitin, don't do this. તો મેં અગાઉ પણ કહ્યું તેમ કોઈના નામનો ઉલ્લેખ હોય, એટલે કે સંબોધન હોય ને પછી એને સંબોધીને વાક્ય બોલવામાં આવતું હોય ત્યારે વચ્ચે અલ્પવિરામ આવે, તેથી આપણો સાચો વિકલ્પ બનશે ડી. ત્યાર પછી વિધાન number 4, Karan dash Sarita and Diksha are siblings. Siblings એટલે જોડકા, બરાબર? અહીં એક કરતાં વધારે નામ સળંગ લખવાના હોવાથી આપણે પહેલાં અલ્પવિરામ મૂકવું પડે મિત્રો અહીંયા, અને વાક્ય પૂર્ણ થાય છે ત્યાં પૂર્ણ વિરામ. તેથી આપણો સાચો વિકલ્પ બનશે વિકલ્પ સી. ત્યાર પછી પાંચમું વિધાન છે, વાવ. તો જુઓ, અહીંયા નવાઈ પમાડે છે, આશ્ચર્ય થાય છે, તેથી અહીં ઉદ્ગાર ચિહ્ન આવશે અને વાક્યને અંતે ફૂલ સ્ટોપ, એટલે આપણો સાચો વિકલ્પ બનશે બી. બરાબર છે? Wow, that's great. મિત્રો, હવે આપણે વિભાગ 3ની વાત કરીએ. વિભાગ 3નો પ્રશ્ન નંબર 1 છે, Who is your class teacher? વિદ્યાર્થી મિત્રો, તમે આ કહી શકશો કે અહીંયા શું આવશે? હા, તમે જોયું હશે, આગળ સૌથી પહેલાં હુ આવ્યું, જે પ્રશ્નસૂચક શબ્દ છે, એટલે આપણો સાચો વિકલ્પ છે વિકલ્પ ડી, ક્વેશ્ચન માર્ક. બીજો પ્રશ્ન છે, They are going to school. એટલે આ એક સાદું વિધાન છે, એટલે વાક્ય પૂર્ણ થાય ત્યારે આપણે મૂકીએ છીએ પૂર્ણ વિરામ, તેથી આપણો સાચો વિકલ્પ બનશે વિકલ્પ એ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે મિત્રો, Amit dash don't cut that apple. જો, અમિતને સંબોધન કર્યું અને પછી એને સંબોધતા એક વિધાન કહ્યું, તેથી આપણો સાચો વિકલ્પ બનશે વિકલ્પ સી, અલ્પવિરામ, કોમા. ચાલો, ચોથો પ્રશ્ન છે, નરેશ, રમેશ એન્ડ દિનેશ. મિત્રો, આટલું જ જોઈને તમે સાચો જવાબ લખી શકો, તેથી આપણે સાચો વિકલ્પ તરીકે પસંદ કરીશું વિકલ્પ સી, બરાબર છે? ચાલો, પાંચમું વિધાન, Congratulations, you won the match. બરાબર છે મિત્રો? અહીં આપણે વિકલ્પ કયો પસંદ કરીશું? તો વિકલ્પ બી પસંદ કરીશું, કારણ કે કોંગ્રેચ્યુલેશન્સ, અભિનંદન પછી આવશે ઉદ્ગાર ચિહ્ન અને વાક્યને અંતે આવશે પૂર્ણ વિરામ. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર, સોરી, વિભાગ ચોથાની આપણે વાત કરીએ. વિભાગ ચારનો પ્રથમ પ્રશ્ન છે, What is your father's name? ફરીથી મિત્રો, અહીં જુઓ, ડબલ્યુ એચ વાળો પ્રશ્ન સૂચક શબ્દ આવ્યો, એટલે આપણે અહીં વિકલ્પ બી, પ્રશ્નાર્થ ચિહ્ન જવાબ તરીકે પસંદ કરીશું. ત્યાર પછી પ્રશ્ન 2, Dhaval is cutting the cake. આ સાદું વાક્ય હોવાથી આપણે વિકલ્પ એ, પૂર્ણ વિરામ, ફૂલ સ્ટોપ પસંદ કરીશું. વિકલ્પ એ એ આપણો સાચો જવાબ છે મિત્રો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 જોઈએ આપણે. Nita dash don't go near the well. એટલે કે નીતા, કૂવા પાસે જઈશ નહીં. તો નીતાને સંબોધીને એક વાક્ય હોવાથી આપણો સાચો વિકલ્પ છે ડી, અલ્પવિરામ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 છે મિત્રો, Jenil, Joseph and Zahid are neighbours. તો અહીં આપણે અલ્પવિરામ મૂકવું પડે, કારણ કે એક કરતાં વધારે નામોને જો સળંગ લખવાના છે અને અહીંયા વાક્ય પૂર્ણ થાય છે એટલે પૂર્ણ વિરામ. એટલે આપણો સાચો વિકલ્પ બનશે વિકલ્પ બી. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 મિત્રો. પાંચમો પ્રશ્ન છે, Wow, it is really a nice place. તો એના માટે આપણો સાચો વિકલ્પ છે, હા, વિકલ્પ બી. આ ઉદ્ગાર વાક્ય છે, તેથી ઉદ્ગાર ચિહ્ન અહીંયા આવશે અને અહીંયા વાક્ય પૂર્ણ થાય છે એટલે પૂર્ણ વિરામ. ત્યાર પછી પાંચમો વિભાગ છે, એનો પહેલો પ્રશ્ન, How are you? મેં કહ્યું હતું ને કે હાઉ પણ આવી શકે. જુઓ, તો આપણે અહીંયા ક્વેશ્ચન માર્ક મૂકવો પડશે, એટલે આપણો વિકલ્પ સી એ આપણા માટે સાચો વિકલ્પ છે. ત્યાર પછી Shaileshbhai is teaching English. આ એક સાદું વિધાન હોવાથી આપણે અંતે પૂર્ણ વિરામ મૂકીશું, એટલે સાચો વિકલ્પ આપણો બનશે વિકલ્પ બી મિત્રો.
ત્રીજો પ્રશ્ન છે, Rosie dash don't go near that boat. તો અહીં રોઝી પછી આપણે અલ્પવિરામ મૂકવું પડે ને વાક્ય પૂર્ણવિરામ તો મૂકેલું જ છે, તો આપણે સાચો વિકલ્પ તરીકે પસંદ કરવો પડે વિકલ્પ એ. ત્યાર પછી પ્રશ્ન 4, Roshni dash Jahal and Shreya are my cousins. તો અહીં આપણે આપણા સાચા વિકલ્પ તરીકે વિકલ્પ સી પસંદ કરવો પડે મિત્રો, બરાબર છે? એટલે કે અહીં અલ્પવિરામ આવશે, અહીંયા પૂર્ણ વિરામ આવશે. ત્યાર પછી પાંચમું વાક્ય છે મિત્રો, Hurray, we won the trophy. અહીં આપણે સાચા વિકલ્પ તરીકે વિકલ્પ બી પસંદ કરવો પડે, કારણ કે હુર્રે એ એક આનંદનો ભાવ છે, અહીંયા ઉદ્ગાર ચિહ્ન આવશે. મિત્ર, પ્રશ્ન નંબર 3, ફકરાના આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના જવાબ આપો. એમાંથી તમારા શિક્ષકે તમને કોઈ એક ફકરો અને તેના પ્રશ્નોના જવાબ આપ્યા હશે, જેના ગુણ હતા 5. હવે તમે જે પ્રશ્ન તમારા શિક્ષકે પસંદ કર્યો હોય તેના પર ધ્યાન આપશો અને બીજા બધા પ્રશ્નો પણ જોશો, જે આવનારી પરીક્ષામાં તમારે ઉપયોગી રહેશે. મિત્રો, સૌથી પહેલાં તો તમારે આ ફકરાનું વાંચન કરવું પડે. આપણે જોઈએ પ્રશ્ન number 1, Who went to the picnic? તો મિત્રો, અહીંયા જુઓ, આપણે વેન્ટ શબ્દને પસંદ કરવાનો છે અને જોઈએ અહીંયા વેન્ટ તો કોણ ગયું હતું? તો મહેશ એન્ડ his friends. એટલે આપણો સાચો વિકલ્પ બનશે મહેશ એન્ડ his friends વાળો વિકલ્પ ડી. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, When did Mahesh and his friends go to the picnic? એટલે આપણો સાચો વિકલ્પ છે વિકલ્પ એ, બરાબર છે? ચાલો, હવે પ્રશ્ન નંબર 3ની આપણે વાત કરીએ મિત્રો. તો પ્રશ્ન નંબર 3 છે, Where did Mahesh and his friends go to the picnic? તો હમણાં આપણે જોયું હતું, એ લોકો ક્યાં ગયા હતા? હા, પોન્ડમાં ગયા હતા, એટલે કે તળાવ કિનારે ગયા હતા. તો આપણે અહીં વિકલ્પ તરીકે પસંદ કરીશું વિકલ્પ સી, એટલે કે નિયર the pond. પ્રશ્ન નંબર 4 જોઈએ મિત્રો, Which vehicle did Mahesh and his friends use to reach the picnic spot? એ લોકો By his car, એટલે કે કારમાં ગયા હતા, એટલે આપણે સાચા વિકલ્પ તરીકે પસંદ કરવું પડે સી, કાર. ત્યાર પછી પ્રશ્ન number 5, Select the opposite word for far. Opposite એટલે વિરોધી શબ્દ, તો એનો વિરોધી શબ્દ છે વિકલ્પ એ, નિયર. સ્ટોપ કરી અને ફકરાનું વાંચન કરી લો. ચલો, હવે મિત્ર, આપણે પ્રશ્ન નંબર 1 જોઈએ. Who went to the farm? ખેતરમાં કોણ ગયું હતું? તો આપણે ફકરામાં જોઈ શકીએ છીએ, Bhakti and her sisters went to Amrita's farm. બરાબર? ભક્તિ એન્ડ હર સિસ્ટર્સ આપણે પસંદ કરવાનો, એટલે વિકલ્પ બી એ આપણો સાચો વિકલ્પ બનશે મિત્રો. બરાબર છે? ત્યાર પછી પ્રશ્ન number 2, When did Bhakti and her sister go? તો ક્યારે ગયા હતા મિત્રો? તો અહીં જુઓ ફકરામાં, 17th October 2023. આ ઓક્ટોબર મહિનો એટલે કયો મહિનો? તો મિત્રો, ઓક્ટોબર એટલે 10મો મહિનો, પછી નવેમ્બર એ 11 અને ડિસેમ્બર એ 12, એટલે આપણે 10મા મહિનાની 17 તારીખે એ લોકો ગયા હતા. તો આપણા સાચા વિકલ્પ તરીકે આપણે 17th October 2013, એટલે કે વર્ષ પણ આપણે ધ્યાનમાં રાખવાનું છે મિત્રો. ચાલો, આપણે પ્રશ્ન નંબર 3 તરફ જઈએ. પ્રશ્ન નંબર 3 હતો, Where did Bhakti and her friends go? તો ભક્તિ અને તેના મિત્રો ક્યાં ગયા હતા? તો આપણને ખ્યાલ છે, ભક્તિ અને તેના મિત્રો ફાર્મ પર ગયા હતા, એટલે કોનું ફાર્મ હતું? અમૃતાસ ફાર્મ. તો આપણે વિકલ્પ ડી પસંદ કરીશું. ત્યાર પછી પ્રશ્ન number 4, Which vehicle did Bhakti and her sister use to reach the farm? તો અહીં તમે જોઈ શકો છો મિત્રો કે they went there by her jeep, એટલે આપણે સાચો વિકલ્પ પસંદ કરવો પડે વિકલ્પ એ, જીપ. બરાબર છે? પ્રશ્ન નંબર 5 મિત્રો, પાંચમો પ્રશ્ન છે, Select the opposite word for far. Far એટલે દૂર, જેનો વિરોધી શબ્દ છે એ નિયર. મિત્રો, વિભાગ 3, જેનો ફકરો સ્ટોપ કરીને તમારે વાંચવો પડશે, વાંચી લેશો. પહેલો પ્રશ્ન છે, Who went to the circus? કોણ સર્કસમાં ગયું હતું? તો અહીંયા આપણે મિત્રો જોઈ શકીએ છીએ, Suryadeep and his classmate went to the circus. એટલે સૂર્યદીપ એન્ડ his friends ક્યાં લખેલું છે? Sorry, classmate. તો વિકલ્પ સી એ આપણો સાચો વિકલ્પ છે, એટલે આપણે સાચા વિકલ્પ તરીકે પસંદ કરીશું વિકલ્પ સી.
પ્રશ્ન નંબર 2 છે મિત્રો, When did Suryadeep and his classmate go? એ ક્યારે ગયા હતા? તો આપણે પસંદ કરીએ છીએ 11th April 2024. એટલે આપણે આપણા સાચા વિકલ્પ તરીકે પસંદ કરવાનું છે વિકલ્પ સી, 11th April એટલે ચોથો મહિનો ને 2024 છે, બરાબર છે? ચાલો, હવે ત્રીજા પ્રશ્નની વાત કરીએ. Where did Suryadeep and his classmate go? ક્યાં ગયા હતા? તો એ ક્યાં ગયા હતા, ખબર છે ને? હા, સર્કસ. ચોથો પ્રશ્ન છે, Which vehicle did Suryadeep and his classmates use to reach the circus? એટલે કે સર્કસ સુધી પહોંચવા માટે શેનો ઉપયોગ કર્યો હતો? મિત્રો, ફકરામાં હતું અંકલ્સ કાર, બરાબર? એટલે આપણે સાચા વિકલ્પ તરીકે પસંદ કરવાનું રહેશે વિકલ્પ સી, કાર. પાંચમો પ્રશ્ન છે મિત્રો, Select the opposite word for came. Came એ કમનું ભૂતકાળ છે. કમ એટલે આવવું, તો એનો વિરોધી અર્થ થશે મિત્રો ગોનું ભૂતકાળ વેન્ટ, બરાબર છે? ચાલો, આપણે ચોથા વિભાગ તરફ જઈએ. હા, તમારે સ્ટોપ કરીને ફકરો વાંચવાનો છે, મેં તો વાંચી લીધો. મિત્રો, અહીં આપણને પહેલો પ્રશ્ન આપવામાં આવ્યો છે, Who went to the picnic? તો અહીંયા હતું જુઓ, Moin Khan and his family went to the picnic. એટલે આપણો સાચો વિકલ્પ બનશે Moin Khan and his family. વિકલ્પ બી આપણે પસંદ કરવો જ રહ્યો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 છે મિત્રો, When did Moin Khan and his family go? તો અહીં સાચા વિકલ્પ તરીકે આપણે પસંદ કરવું પડે 19th June 2024, એટલે કે વિકલ્પ નંબર એ, 19th June. જૂન એટલે છઠ્ઠો મહિનો, બરાબર? ચાલો, પ્રશ્ન નંબર 3 ઉપર જઈએ મિત્રો આપણે. Where did Moin Khan and his friends go? મિત્રો, અહીં પ્રશ્નમાં થોડી ભૂલ છે. અહીં જુઓ, એના ફ્રેન્ડ્સ સાથે નહોતા ગયા, એમના ફેમિલી સાથે મોઇન ખાન ગયા હતા. એટલે આપણે અહીં ફેમિલી સમજવું. આપણો સાચો વિકલ્પ છે એ લોકો વન્ડરલેન્ડ ગયા હતા, એટલે આપણે વિકલ્પ સી પસંદ કરીશું. જો હું તમને ફકરામાં બતાવું.
આ રહ્યું ફેમિલી અને આ રહ્યું સ્થળ વન્ડરલેન્ડ રિસોર્ટ. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, Which vehicle did Moin Khan and his friends use to reach the Wonderland Resort? એટલે કે રિસોર્ટ સુધી પહોંચવા કયું સાધન વાપર્યું હતું? નાવ મિત્રો, we can see here by his car, એટલે આપણે લખવું પડે વિકલ્પ number B, by his car. Okay friends, let's go ahead. પાંચમો પ્રશ્ન, fifth question, select the opposite word, એટલે કે વિરોધી શબ્દ ફોર ફાર. મિત્રો જુઓ, દરેક વિભાગમાં છેલ્લો પ્રશ્ન સરખો છે. ફારનો વિરોધી શબ્દ છે વેન્ટ, સોરી, નિયર. મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર 5, વિભાગ 5 ઉપર જઈશું. સ્ટોપ કરીને પહેલાં ફકરાનું વાંચન કરી લો. હવે તમને ખ્યાલ આવી ગયો છે, એટલે આપણે ફટાફટ આગળ વધીશું. Who went to the picnic? સાચો વિકલ્પ બનશે વિકલ્પ ડી. આપણે પ્રશ્ન નંબર 2 જોઈએ. When did Vaishali go to the showroom? એટલે ક્યારે ગઈ હતી? તો અહીંયા સમય આપેલો છે મિત્રો, જુઓ, 12th August 2024. એટલે આપણો સાચો વિકલ્પ બનશે વિકલ્પ બી, 12th August 2024. ત્યાર પછી આપણે ત્રીજો પ્રશ્ન જોઈશું મિત્રો. ત્રીજો પ્રશ્ન આવો છે, Where did Vaishali go? તો મિત્રો, આપણે ક્યાંય જોવાની જરૂર નથી. જો ઉપરના પ્રશ્નમાં જ આપ્યું હતું ટુ the showroom છે ને, તો આપણે અહીં પસંદ કરીશું કાર શોરૂમ. ઓકે, નાવ પ્રશ્ન નંબર 4, Which vehicle did Vaishali use to reach the car showroom? તો જુઓ મિત્રો, અહીં લખ્યું છે They went there by bus, એટલે આપણે સાચા વિકલ્પ તરીકે પસંદ કરીશું વિકલ્પ બી બરાબર છે. ચાલો, હું બી ઉપર રેક્ટેંગલ દોરી દઉં. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 છે મિત્રો, Select the opposite words from far, એટલે કે ફારનું વિરોધી શબ્દ આપણે શોધવાનું છે. એટલે આપણે અહીં ફારનો વિરોધી શબ્દ તરીકે વિકલ્પ એને પસંદ કરીશું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. આ પછી આપણે પ્રશ્ન નંબર 5 અને 4 અને 5નું સોલ્યુશન જોવાના છીએ. આવજો મિત્રો, બાય બાય.